તો આજે આપણે પેરામેડિકલ કોર્સિસ એટલે કે નર્સિંગ, જેમાં ત્રણ ટાઈપ હોય છે, બીએસસી, એએનએમ, જીએનએમ, પછી ફિઝિયોથેરાપી અને બાકીના અધર કોર્સિસમાં આપણે ક્વોલિફિકેશન શું જોવે છે તેની વાત કરીશું. મિનિમમ કેટલા માર્ક્સે તમને એડમિશન મળી શકે, પછી મેરિટ કેવી રીતે બને છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોવે તેની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોતા રહો અને બીએસસી નર્સિંગના કટઓફનો વીડિયો જોતો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ આવી શકો છો. અને આ ચેનલ પર આપણે મેડિકલ, પેરામેડિકલ, વેટરનરી, એગ્રીકલ્ચર બધા જ આપણે એડમિશન રિલેટેડ વીડિયો બનાવીએ છીએ, તો તમે પ્લેલિસ્ટમાં જે બધા વીડિયો જોઈ શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આગળ તમને આવી જ અપડેટ મળતી રહેશે. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. તો કે પહેલું છે લાયકાત પરીક્ષા. તો કે એમાં તમારે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની માર્કશીટ જોઈશે. જે જે પણ સ્ટુડન્ટ જે સ્ટ્રીમમાં હોય એને ધોરણ બાર બાર પાસ કરેલો હોવું જોઈએ. પછી આગળ વાત કરીએ તો કે ક્વોલિફિકેશન. તો કે તમારે જે ત્રણ ટાઈપના નર્સિંગ છે, એએનએમ, જીએનએમ અને બી બીએસસી નર્સિંગ અને બીટીપી એટલે કે ફિઝિયોથેરાપી. હવે એએનએમમાં તમારે ઓનલી ફિમેલને જ એડમિશન મળશે, જેમાં તમારે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહ એમાં માત્ર ખાલી પાસ થવું જરૂરી છે જનરલ કેટેગરીમાં અને રિઝર્વ કેટેગરીમાં. પછી જીએનએમ નર્સિંગ. જીએનએમ નર્સિંગમાં ધોરણ બાર સાયન્સ અથવા સામાન્ય પ્રવાહમાં જનરલ કેટેગરીમાં ચાલીસ ટકા અને રિઝર્વ કેટેગરીમાં પાંત્રીસ ટકા લાવવા જરૂરી છે. પછી બીએસસી. હવે બીએસસી નર્સિંગમાં અહીંયા કૌંસમાં શું શું કીધું છે? તો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, એમાં તમારે થિયરી અને પ્રેક્ટિકલ બંનેના થઈને બાર સાયન્સવાળાને જ માત્ર બીએસસી નર્સિંગમાં એડમિશન મળશે, જેમાં જનરલ કેટેગરી મિનિમમ પચાસ ટકા અને રિઝર્વ કેટેગરીમાં ચાલીસ ટકા લાવવા જરૂરી છે. એટલે કે તમારે જે અહીંયા સાડી ચારસો માર્ક્સ થાય, એટલે કે થિયરીના ત્રણસો અને પ્રેક્ટિકલના દોઢસો, એમાંથી તમારે જનરલ કેટેગરીમાં પચાસ ટકા એટલે કે બસો પચીસ અને રિઝર્વ કેટેગરીમાં ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. તો હવે આપણે ફિઝિયોથેરાપીની વાત કરીએ તો કે ફિઝિયોથેરાપી અને બાકી રહેલા નાના મોટા અધર કોર્સિસ, જેમાં બાર સાયન્સ પર એડમિશન મળશે અને તેમાં પણ તમારે માત્ર બંને કેટેગરીમાં પાસ થવાની જરૂર છે. તો હવે આપણે આગળના ડોક્યુમેન્ટની વાત કરીએ. જો અહીંયા લખેલું જ છે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં થિયરી તથા પ્રેક્ટિકલના કુલ ટકા અને અંગ્રેજી વિષયમાં પાસ થયેલા હોવા જોઈએ. એટલે આપણે જેમાં પાસ લખ્યું છે એમાં માત્ર ખાલી થિયરી અને પ્રેક્ટિકલના ગણાશે અને અંગ્રેજી વિષયમાં તમારે પાસ હોવું જરૂરી છે. તો હવે આપણે પહેલું ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે જન્મસ્થળનો પુરાવો. તો કે તમારે માન્ય દસ્તાવેજની યાદીમાં કોઈ પણ એક, એટલે નીચેના બંનેમાંથી તમારે કોઈ પણ એકની જરૂર છે. તો કે એમાં તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ટ્રાન્સફર સર્ટિફિકેટ, જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જે તમારે ફરજિયાત અપલોડ કરવાનું છે. અને જન્મ પ્રમાણપત્ર તરીકે તમે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર અથવા પાસપોર્ટની નકલ મર્જ કરીને અપલોડ કરવી, જો તમારે શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં તમારે જન્મ તારીખનો કોઈ ઉલ્લેખ ન હોય તો.
તો ચલો હવે આપણે આગળના ડોક્યુમેન્ટની વાત કરીએ. તો આ ડોક્યુમેન્ટ ફરીથી હું સમજાવું છું કે જન્મસ્થળના પુરાવામાં તો કે તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવું અને જો એમાં જન્મ તારીખનો કોઈ પણ ઉલ્લેખ ના હોય તો તમારે જન્મનું પ્રમાણપત્ર અથવા પાસપોર્ટ સાઇઝની નકલ મર્જ કરીને અપલોડ કરવી, એટલે કે સાથે એને અપલોડ કરવી. તો હવે આપણે પાંચમા નંબરના ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે તમારે જન્મ તારીખનો પુરાવો, તો કે તમારો જન્મ એકત્રીસ બાર બે હજાર સાત અથવા તેની પહેલાં થયેલો હોવો જોઈએ, એટલે કે વિદ્યાર્થીના સત્તર વર્ષ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં પૂરા થવા હોવા જોઈએ તો જ તમને એડમિશન મળશે. તો એના માટે તમારે નીચેના માન્ય દસ્તાવેજમાંથી કોઈ પણ એક જોશે, એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ટ્રાન્સફર સર્ટિફિકેટ, જન્મ પ્રમાણપત્ર, ભારતીય પાસપોર્ટ અને ધોરણ દસની માર્કશીટ. એટલે તમે કોઈ પણ એક અપલોડ કરશો એમાં તમારી જન્મ તારીખ આવી જશે. તો હવે આપણે પછી અનુસૂચિત જાતિ એટલે કે એસસી ઉમેદવાર માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર. પછી અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવાર માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનું પ્રમાણપત્ર. તો એ જેને લાગુ પડતું હોય એના માટે જ છે. પછી તો હવે આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે વાત કરીશું. તો કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસસી, બીસી, ઓબીસીનું પ્રમાણપત્ર અને ગુજરાત સરકારની પ્રવર્તિત નીચે મુજબ પરિવારનું નોન ક્રિમિલિયરનું પ્રમાણપત્ર જે તારીખ એક ચાર બે હજાર બાવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. એટલે કે ક્રિમિલિયર તમારે મિનિમમ ત્રણ વર્ષ ચાલે છે, પણ અહીંયા એક ચાર બે હજાર બાવીસ પછીનું કીધું છે, તો તમારે એના પછીનું હોય તે જ ચાલશે, અથવા તમારે જો કદી ના કઢાવ્યું તો તમારે નવું કઢાવવું જરૂરી છે. બંને જાતિનું પ્રમાણપત્ર અને નોન ક્રિમિલિયર બંને પ્રમાણપત્રો ગુજરાત સરકારના અધિકૃત અધિદ્વારી અધિકારી દ્વારા આપવામાં આવેલા હોવા જોઈએ. તો હવે નીચે પણ એ જ કીધું છે, ફરીથી રિપીટ થયું છે. તો હવે ડાયરેક્ટ આપણે દસમા નંબરના મુદ્દા પર જઈશું. તો કે આર્થિક રીતે નબળા વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ ઉમેદવાર માટે, જેમાં ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જે તારીખ એક ચાર બે હજાર બાવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. સમજણ પડી ગઈ? તો હવે આપણે આગળ વધીએ. અગિયારમા નંબરનું, તો કે દિવ્યાંગ ઉમેદવારો માટે, તો કે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. પછી વિધવા અને અનાથ બાળાના ઉમેદવારો, તો કે ગુજરાત સરકારના અધિકારી દ્વારા વિધવા અને અનાથનું પ્રમાણપત્ર. દરેક ગવર્મેન્ટ કોલેજમાં આ બંને માટે એક એક સીટ રિઝર્વ છે, એટલે કે બંનેની કમ્બાઈન થઈને એક સીટ રિઝર્વ છે. એટલે જેને પણ હોય તેનું પ્રમાણપત્ર અવશ્ય રજૂ કરજો, તમને લાભ મળશે જ. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ પાંચ ટકા સીટ રિઝર્વ છે, તો એ પણ તમારું તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમે ડિસેબિલિટી સર્ટિફિકેટ જઈને કઢાવી શકો છો અને તમને એડમિશન મળશે. પછી સંરક્ષણ કર્મચારીના બાળકો માટે, તો કે ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ સંરક્ષણ કર્મચારીનું ડોમિસાઇલ સર્ટિફિકેટ અને bonafide certificate issue by the competent authority, એટલે કે સક્ષમ અધિકારી દ્વારા જાહેર કરેલ બોનો બોનોફાઇડનું પ્રમાણપત્ર. પછી શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, એટલે કે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર, એટલે કે મિનિમમ જેના પાસે એમબીબીએસ, એમડી અથવા એમએસની ડિગ્રી હોય એના દ્વારા આપવામાં આવેલ શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, જે નિયત ફોર્મમાં તેની સાથેની બાહેધરી. આ ફોર્મ સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ થશે, એટલે હું એની માહિતી આપી દઈશ કે આ ફોર્મ ક્યાં ભરવાનું, શું થશે, શું પ્રોસેસ છે એની, આપણે બધું જ. અને વધારે માહિતી માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઓ, એની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું. તો આ વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. તો આપણે મેં કીધું આગળ રીતે આ ચેનલમાં આપણે એડમિશન રિલેટેડ વીડિયો બનાવીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સાથે વીડિયો શેર કરો તો એમને પણ હેલ્પ થઈ શકે.